ગમે તેવી ઋતુ હોય ને તો પણ આપણા બધાનું ફેવરેટ ફૂડ અને એક કમ્ફર્ટ ફૂડ ખીચડી જ હોય છે. તો આજે આપણે એકદમ હેલ્ધી, બધી જ મિક્સ દાળ અને વેજીટેબલથી ભરપૂર એવી કાઠિયાવાડી સ્ટાઇલ ગિરનારી ખીચડી બનાવી લઈશું. આ ખીચડી તમે અત્યારે શિયાળાની ઠંડીની અંદર ગરમા ગરમ ખીચડી અને એની ઉપર આ રીતે ઘી એડ કરીને ખાશો ને તો શિયાળાની ઠંડીની મજા જ કંઈક અલગ હોય છે ને એટલી મસ્ત બનશે. તો ચાલો બનાવીએ. તો ગિરનારી ખીચડી બનાવવા માટે કુકરની અંદર અહીંયા મેં એક કપ જેટલા ચોખા લીધેલા છે. તમે કોઈ પણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા બાસમતી ચોખા લીધા છે, તમે ખીચડીના ચોખાનો પણ ઉપયોગ કરી શકો. અને અહીંયા આપણે પોણો કપ જેટલી મિક્સ દાળ લેવાની છે. તો આ રીતે મેં અહીંયા બધી જ મિક્સ દાળને આ રીતે મિક્સ કરીને લીધેલી છે. બહાર રેડીમેડ પેકેટમાં પણ આ રીતે મિક્સ દાળ મળતી હોય છે, એ પણ તમે લઈ શકો છો. અને ના હોય તો ઘરમાં રહેલી બધી જ દાળને તમે થોડી થોડી એડ કરીને પણ મિક્સ દાળ બનાવી શકો છો. હવે એની અંદર બેથી ત્રણ કપ પાણી એડ કરી લઈશું અને સરસ રીતે મસળીને બેથી ત્રણ વખત ધોઈ લઈશું, કેમ કે દાળની ઉપર, ચોખાની ઉપર કંઈ પણ ગંદકીનો પાટ હશે ને એ નીકળી જશે. તો બસ આ રીતે આપણે મુઠ્ઠી વાળીને દાળ અને ચોખાને ધોઈ લેવાના છે. તો અહીંયા મેં લગભગ બેથી ત્રણ પાણી એડ કરીને સરસ રીતે સાફ કરી દીધેલા છે. જ્યાં સુધી પાણી ક્લીન ના થાય ને ત્યાં સુધી આપણે ધોઈ લેવાના છે. તો દાળ અને ચોખા સરસ રીતે ધોવાઈ ગયા છે. હવે આપણે ગિરનારી ખીચડી બનાવીએ છીએ ને એટલે કુકરની અંદર બધા જ વેજીટેબલ એડ કરી દેવાના છે. તો અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું બટેટું લીધેલું, એને આ રીતે મોટા મોટા પીસીસમાં કટ કરીને એડ કરીશું. અને અહીંયા એક કટકું ગાજરનો લીધેલો, એના પણ મોટા કટકા કરીને એડ કરવાના છે, જેનાથી વેજીટેબલ છે ને એ ખીચડીની અંદર સરસ રીતે દેખાશે અને એકદમ આમ મેલ્ટ નહીં થઈ જાય. હવે આ રીતે વન બાય ફોર્થ કપ જેટલા વટાણા અને એટલી જ લીલી તુવેર એડ કરી દઈશું. તુવેરના દાણા અને વટાણા એડ કરવાથી ગિરનારી ખીચડીનો ટેસ્ટ સરસ આવતો હોય છે. આ રીતે અહીંયા મેં થોડી એવી વાલોળ પણ લીધેલી છે, એને પણ એડ કરી દઈશું. આની અંદર તમારા મનગમતા વેજીટેબલ તમે એડ કરી શકો છો. અને અહીંયા કોબીજ અને ફ્લાવરના પણ પીસીસ કરી લીધેલા છે, એને પણ એડ કરી દઈશું. અહીંયા મેં બધા જ વેજીટેબલ પહેલેથી જ ધોઈ લીધેલા છે. હવે અહીંયા વન બાય ફોર કપ જેટલા શિંગદાણા એડ કરી લઈશું. કાચા શિંગદાણા એડ કર્યા છે મેં અહીંયા. અને એક કાચું મોટું ટામેટું, જો તમારી પાસે કાચું ટામેટું ના હોય તો તમે આની અંદર રીંગણની છાલ કાઢીને પણ એડ કરી શકો, દૂધીના પીસીસ એડ કરી શકો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને અડધી ચમચી જેટલું આપણે હળદર એડ કરી દઈશું. આ રીતે દાળ અને ચોખાની સાથે જ બધા જ વેજીટેબલ એડ કરી દેવાના છે અને હવે આપણે પાણી એડ કરી દઈશું. અહીંયા મેં નોર્મલ પાણી લીધેલું છે, ગરમ પાણી નથી લીધેલું, કેમ કે ખીચડીને આપણે સરસ રીતે બાફવાની છે. તો અહીંયા મેં બે મોટા કપ જેટલું પાણી એડ કર્યું છે અને બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને ચાર વિસલ કરી લઈશું. જો તમારા બાળકો વેજીટેબલ ના ખાતા હોય ને તો અત્યારે વિન્ટરમાં એટલા મસ્ત વેજીટેબલ મળતા હોય છે, તો આ રીતે ખીચડીની અંદર ભરપૂર પ્રમાણમાં વેજીટેબલનો ઉપયોગ કરીને તમે આ ગિરનારી ખીચડી બનાવી શકો છો. એટલી મસ્ત લાગશે. જો તમે એક વખત બનાવશો ને તો આ રીતે જ ખીચડી બનાવશો એ મારી ગેરંટી છે. તો કુકર સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. ચાર વિસલ પછી તમે જોઈ શકો છો એકદમ સરસ એવી ખીચડી તૈયાર છે. વેજીટેબલ કેટલા મસ્ત દેખાઈ રહ્યા છે, એટલે મેં મીડિયમ સાઇઝમાં જ કટ કરેલા. હવે ખીચડીના કુકરને આપણે સાઈડમાં મૂકી દઈશું અને એનો વઘાર કરી લઈશું.
તો ગિરનારી ખીચડીનો વઘાર કરવા માટે અહીંયા મેં એક વાસણની અંદર ત્રણ ચમચી તેલ લીધેલું છે. તમે ઘીમાં પણ વઘાર કરી શકો છો, પણ ઘી આપણે પાછળથી એડ કરીશું. હવે અડધી ચમચી રાઈ એડ કરી લઈશું. રાઈ સરસ રીતે ચટકવા લાગે એટલે અડધી ચમચી આખું જીરું એડ કરી દઈશું અને આ રીતે થોડી એવી હિંગ એડ કરી દઈશું. બધી જ વસ્તુ સરસ રીતે સતળાઈ જાય એટલે અહીંયા મેં સૂકા થોડા એવા મસાલા લીધા છે. એક તજનો ટુકડો, ત્રણ મરી, બે લવિંગ, એક અહીંયા આપણે તમાલપત્ર એડ કરી લઈશું અને ત્રણ સૂકા મરચાં. બધી જ વસ્તુને આપણે એડ કરી દેવાની છે. અને સૂકા મસાલાનો ફ્લેવર છે ને એ તેલની અંદર લો ગેસની ફ્લેમ પર ફક્ત એકથી બે સેકન્ડ રહેવા દઈશું અને પછી બીજી બધી જ વસ્તુ એડ કરવાની, તો જ એકદમ સરસ એવો ફ્લેવર આવશે અને એનો ટેસ્ટ પણ સરસ આવશે. હવે એની અંદર આપણે એક તીખું લીલું મરચું કટ કરીને એડ કરી દઈશું અને વઘારમાં લીલા લસણનો પણ ટેસ્ટ એટલો સરસ આવશે એટલે બે ચમચી ઝીણું સમારેલું લીલું લસણ એડ કરીશું. તમારી પાસે ના હોય તો તમે સૂકું લસણ પણ એડ કરી શકો છો. મીઠા લીમડાના પાન એડ કરીને લો ગેસની ફ્લેમ પર બધી જ વસ્તુને સરસ રીતે સાતળી લઈશું. તો આ બધી જ વસ્તુને સાતળતા લગભગ બેથી ત્રણ મિનિટનો ટાઈમ લાગશે, વધારે નહીં લાગે. ગેસની ફ્લેમ આપણે લો જ રાખવાની છે. અને અહીંયા મેં એક મોટી ડુંગળીને આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરી છે, એને પણ એડ કરી દઈશું. અને હા, જો તમે ડુંગળી લસણ ના ખાતા હોય તો આ ગિરનારી ખીચડીની અંદર ડુંગળી અને લસણ તમારે સ્કીપ કરી દેવાના, તો પણ ખીચડીનો ટેસ્ટ એકદમ સરસ જ આવશે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. આપણે આ મસાલા પૂરતું જ મીઠું એડ કરવાનું છે, કેમ કે આપણે ખીચડીની અંદર પણ મીઠું એડ કર્યું છે, એટલે મસાલા અને આ ડુંગળી ટામેટાની પ્યુરી જેટલું જ આપણે મીઠું એડ કરીશું. હવે એક મીડિયમ ટામેટાને મેં અહીંયા મીડિયમ સાઇઝનો કટ કરી લીધેલો છે, એને એડ કરીશું અને એક ટામેટાની પ્યુરી પણ એડ કરીશું. અને અહીંયા આપણે મસાલાની અંદર અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દઈશું. જ્યારે ટામેટાં અને ટામેટાની પ્યુરી બંને એકસાથે જ એડ કરી દેવાની અને એ પછી આ રીતે મસાલા એડ કરી લેવાના. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને કાશ્મીરી મરચું અહીંયા મેં લીધેલું છે એક ચમચી જેટલું. જો તમે તીખું ના ખાતા હોય તો આ રીતે મોળું મરચું એડ કરી શકો અને લાલ મરચું તમારે ના નાખવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને જો તીખું ખાતા હોય તો થોડું તીખું મરચું તમારે એડ કરી લેવાનું.
હવે બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું અને જ્યાં સુધી તેલ ઉપર આવે ને ત્યાં સુધી ગ્રેવી, ડુંગળી, ટામેટાં બધી જ વસ્તુને સરસ રીતે ચડવા દઈશું. તો અહીંયા ચડતી વખતે લગભગ ત્રણથી ચાર મિનિટનો ટાઈમ લાગશે. મેં અહીંયા ગેસની ફ્લેમ લો જ કરી છે, હાઈ ગેસની ફ્લેમ નથી કરી. તો લો ગેસની ફ્લેમ પર તમે જોઈ શકો છો તેલ ઉપર આવવા લાગ્યું છે, બધી જ વસ્તુ મસ્ત રીતે કૂક થઈ ગઈ છે. તો ફરીથી એક વખત મિક્સ કરી લઈશું અને જે આપણી બાફેલી વેજીટેબલવાળી ખીચડી હતી ને એ આપણે એડ કરી દઈશું. તો ગિરનારી ખીચડીની અંદર આ રીતે તડકો કરવાથી, ડુંગળી ટામેટાની અને લસણનો વઘાર કરવાથી ખીચડીનો છે ને એક ટેસ્ટ જ અલગ થઈ જતો હોય છે. ખીચડી એડ કર્યા પછી અહીંયા આપણે એક કપ પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. જો તમને વધારે થોડી કઠણ લાગે તો પાછળથી પણ તમે થોડું પાણી એડ કરી શકો.
પણ થોડી ખીચડી છે ને એ ઢીલી હશે ને તો ખાવાની એટલી મજા આવશે ને. બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને થોડી વાર આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને થવા દઈશું. ખીચડી છે ને એ મસાલા સાથે કોટ થઈ જશે. જે આપણે ગ્રેવી અને મસાલા બનાવીએ અને એની સાથે આ બાફેલી ખીચડી સરસ રીતે મિક્સ કરવાની છે અને એકદમ સરસ મિક્સ થઈ જાય, બબલ્સ આવવા લાગે ને અને આ રીતે ઘટ થઈ જાય ને મિશ્રણ, એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી, મેલ્ટ એન્ડ માઉથ, બધાને ઘરમાં ભાવે એવી ગિરનારી ખીચડી તૈયાર છે. ઉપરથી કાચું લીલું લસણ અને ઘી તો એડ કર્યા વગર કેમ ચાલે? તો જરૂરથી આ રીતે ગરમા ગરમ ખીચડી ઉપર ઘી એડ કરીને ખાજો, એટલી મજા આવશે. અને શિયાળાની કડકડતી ઠંડીની અંદર તો બીજું કંઈ જ નહીં જોવે. જો આ રીતની મસાલેદાર ગિરનારી ખીચડી મળી જશે ને તો એક વખત ટ્રાય કરજો, તમે પણ વારંવાર આ ખીચડીના ફેન બની જશો. આપણે રેગ્યુલર તો રજવાડી ખીચડી, મસાલા ખીચડી કે નોર્મલ વઘારેલી ખીચડી તો બનાવતા જોઈએ છીએ, પણ આ એક અલગ જ ટેસ્ટ સાથે અલગ જ વઘાર કરીને બનતી ખીચડી છે, તો એકવાર ટ્રાય કરજો. અને હા, ગિરનારી ખીચડીની રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને વિન્ટર રેસીપીમાં તમારે બીજી કઈ વાનગી જોવી છે એ પણ મને જરૂરથી જણાવજો. આવજો, જય શ્રી કૃષ્ણ. મળીએ એક નવા વીડિયો સાથે.